નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, આજ ફરીથી એક નાના અમથા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે Social media આશ્રમની અંદર કાંઈક ને કંઈક અલગ રીતે નવી અપડેટ સાથે ફરીથી આ બ્લોગને અંત સુધી જોજો, તમારા દરેક ગ્રુપની અંદર શેર કરજો. स्वागत करते हैं आप सभी लोगों का, बने रहिए मेरे साथ। अभी Social media आश्रम की सुबह हो चुकी है, सुबह की जो भी कुछ एक्टिविटीज़ है हम आपके साथ शेयर करते हैं।
Social media की सुबह हो गई है और सुबह होते ही इन लोगों ने टूथब्रश ब्रश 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 करके मुंह साफ करके अभी इन लोगों का चाय नाश्ता हो गया है सभी प्रभु जियों का। और अभी ये लोग अभी दवाइयाँ ले रहे हैं। और हाँ,
क्या बात, आपकी दवाई ले ली आपने?
नहीं, हमारी कोई दवाई है नहीं, आप फिलहाल ले दे रहे तो मैं ले रहा हूँ, है।
बाकी है नहीं कोई। <laughs>
बाकी देखते रहो Social media का अंत तक बने रहो।
चलिए तो दोस्तों, अभी हमारे राहुल भाई सभी प्रभु जी को दवाएं बांट रहे हैं। हमारे महाराज ओमकार जी, फिर हमारे डॉक्टर जी, ये सब डॉक्टर है और आज उनके हालात बहुत बेहतरीन है। हमने भावनगर से रेस्क्यू किया था। फिर ये हमारे अरविंद भाई, जिनकी जो पहले की हालात थी बहुत नॉर्मल है। फिर ये हमारे गुजराती चला
ચાલો ચાલો
ચાલો ગુજરાત ચાલો એ ચાલો હા કાટલું કાટલું.
ના કરાવે.
તો અત્યારે અમારા રાહુલભાઈ સરસ મજાની બધા ભગવાનને દવા આપી રહ્યા છે. રાહુલભાઈ, દવાનું શેડ્યુલ કઈ રીતનું હોતું હોય છે ભાઈ?
ત્રણેય ટાઈમનું છે, સવારનું, બપોરનું, સાંજનું, જમ્યા પછીનું.
બરોબર. અને કઈ કઈ રીતની દવા આપવાની હોય છે?
દવામાં તો એને નોર્મલી મગજની દવા હોય છે, જેનાથી સૂઈ રહે, શાંત રહે, મગજને થોડીક આરામ મળે.
બરોબર. અને આની ઇન્ક્વાયરી માટે કેટલા દિવસ પછી થતી હોય છે?
વધી વધીને 3, 3.5 અઠવાડિયામાં થઈ જાય, એટલે એટલા દિવસની દવા હોય છે.
બરોબર, બસ બસ બસ.
પછી સર આવે છે.
તો અમારા ઓમકારજી માટેની જે પહેલાની જે સ્થિતિ હતી, મને બહુ ગાળ્યું દીધી હો તમે. હે, બહુ ગાળી દીધી ને? નથી યાદ તમને? હવે હું કોણ છું?
સાસુ કયો ગાડી દીધી મેં.
અરે બહુ ગાળ્યું દીધી હતી મને તો. મને તમારી જેટલી ગાળ્યું, આ મહારાજે જેટલી મને ગાળ્યું દીધી છે ને રેસ્ક્યુ કરતી વખતે, એટલી તો કોઈએ નથી દીધી. તમને યાદ છે કઈ? નથી યાદ? તમે પહેલા શું કામ કરતા હતા?
મોવાનું બોલો,
સાની હોટલ.
ચાની હોટલ ચલાવતા હતા, બરોબર. તો પછી આવી રીતે કેમ હાલત થઈ ગઈ હતી તમારી?
આંખું ફોડી નાખી હતી ને કોઈ.
આંખું ફોડી નાખી હતી. તો પછી અત્યારે કઈ રીતે જોઈ શકો છો?
આમનો.
આમને જ તે. વાહ વાહ. બાકી ચાની હોટલ ચલાવતા હતા ને, ચા બહુ જ મસ્ત બનાવે છે. પણ ચા ઉપર મને યાદ આવ્યું કે આજે હું ચા પીવડાવું તમને, મારી હાથે ચા બનાવું. જો ચા પીવી છે? હે, અમારા મહારાજ, અમારા ઓમકારજીની ખ્વાહિશ છે કે એમની માટે સરસ મજાની ચા બની જાય. તો આજે હું સ્પેશિયલ ચા બનાવું છું, કેમ કે આજ સુધી મેં ક્યારેય
આના હાથની ચા
સાહેબ.
નહીં, હું બનાવ્યું કાકા ચા. તમારે શું કેવું છે?
મારું કહેવાનું છે કે અમારે એક ફેરો અત્યારે હાથ અમારા હાથની પી ગયો.
નહીં નહીં, હું તમારો છોકરો છું, આજે હું તમને ચા પીવડાવું. જો હા બસ.
સારું, તમને ગોઠે એમ તો.
હું કહું મનુ મહારાજ?
મોવાનું બોલો,
હા, પણ મહારાજ
આને પેલા સાનો ધર્મ જ.
અમારા પરેશભાઈ, ગુડ મોર્નિંગ પરેશભાઈ. અમારા મુકેશ મહારાજ અત્યારે એમની પથારી મસ્ત રીતે કમ્પ્લીટ કરી રહ્યા છે. આમ જુઓ, એ જે જગ્યાએ સૂવે છે એની ડિસિપ્લિન જુઓ, દરેક વસ્તુ દરેક જગ્યાએ એમની જગ્યાએ પડી છે. વાહ મહારાજ, શું કહેશો?
Good morning.
Good morning.
એટલે સવારની પેટ.
ચા પીવીશ તમારે મારા હાથની? હે હે?
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
બસ એકદમ ફાઇન પરેશભાઈ. પરેશભાઈ, તમે મારા હાથની ચા પીધી?
ના, કોઈ દિવસ નથી પીધી.
નથી પીધી ને?
નહીં.
આજે હું તમને મોકો આપું પીવડાવવાનો.
હા, પ્લીઝ. હે?
હે?
હા, પ્લીઝ બનાવો ને.
હું બનાવું ચા?
હા.
પાક્કું ને?
પાકું પાકું.
પીશો ને?
હા, પીસ પીસ.
ચાલો દોસ્તો, કાંઈ વાંધો નહીં. આજે પહેલી વાર મેં ચા બનાવવાની કોશિશ કરું છું. આમ તો પીવી તો ઘણી વખત હોતી હોય છે, પણ બનાવવાની લાવો આજે પહેલી વાર, જો કે તમને વિડીયોના માધ્યમથી બતાવું છું. બરાબર ને મહુવા સાહેબ?
બરોબર,
તો બને રહ્યો અને જુઓ મારી કેવી મસ્ત મજાની ચા બને છે.
ઠીક છે, ઠીક એમ.
તો દોસ્તો, ચા બનાવતા પહેલા એક વાતની ખાસ કાળજી રાખવાની કે જેટલી કેપેસિટી તમારે ચા બનાવવી છે, માનો કે 5 જણા 10 જણા સુધી, તો આવી રીતે તપેલી લેવાની. અને જો તમારે વધારે માણસોની બનાવવી છે તો એવડી તપેલી લેવાની, કેમ કે જે પ્રમાણનું માપ હશે એ પ્રમાણની ચા બનશે. કેમ કે તમારા માપ આધારે જ તમારું ડિસાઈડ થતું હોય છે કે તમારે કેટલી ચા બનાવવી છે. જો કે આ તો બધી ફોર્માલિટીઝ છે, પણ કાંઈ વાંધો નહીં. હું ચા બનાવું છું પહેલી વાર, વિડીયોઝના માધ્યમથી બતાવું છું. મારા મહારાજને શીખવાડવાની છે. મહારાજ આ બાજુ બી ટ્રાય કરું છું કે ચા મારા હાથની કેવી બને છે, કેમ કે મેં કરે મારા હાથની આમ બહુ ઓછી પીધી છે, તો આજે જોઉં છું. ચા બનાવવાની વિવિધતા છે. જો કે આ એક કપની ચા છે, તો એ આપણે નાખ્યો. માનો કે પછી આપણે બીજા 2-3 જણાની બનાવી છે તો બીજો નાખ્યો. આપણે 3 જણાની બનાવી છે તો ત્રીજો નાખ્યો. આપણે 4 જણાની બનાવી છે તો ચોથો નાખ્યો. અને આપણે 5 જણાની બનાવી છે પાંચમો નાખ્યો. કે જેના થકી છે ને ચા વધારે નો બને ને ઓછી નો બને, કપના માપ પ્રમાણે ચા બનાવવી જોઈએ. કેમ કે ઘણી બધી ભૂકી અત્યારે મોંઘી છે, બરાબર ને કાકા?
હા.
અત્યારે ભૂકી મોંઘી છે એ પ્રમાણે મોરસ પણ એટલી જ મોંઘી છે. કેમ કે જ્યારે થોડીક અમથી કડવાશ ચાલે ને તો હારે થોડીક મીઠાશ પણ થોડીક અમથી મોંઘી થતી જતી હોય છે. એટલે એ પ્રમાણે સમય પ્રમાણે હાલવું પડે.
હા.
કાંઈ નહીં, જોવો આગળ. તો અત્યારે ચા ગરમ થઈ રહી છે અને જેટલી ગરમ વધારે પાણી થશે, જેટલું હીટિંગ પકડશે, એટલી સરસ મજાની આપણી ચા બનશે. પાણી ગરમ થઈ ગયું છે. કહેવાય છે કે સફળતા પણ કંઈક આવી જ છે. જો આપણે ટાઢા રહીએ તો ચા જેવો સ્વાદ ના આવે. જો તમારે વ્યવસ્થિત રીતે જો જીવનમાં આગળ વધવું હોય તો પહેલા તો ફૂલ ગરમ થવું જોઈએ, અને ગરમ હોય ને ત્યારે જ કોઈ પણ વસ્તુ સરસ મજાની સ્વાદિષ્ટ બનતી હોય છે. તો હવે આપણે ભૂકી નાખીએ થોડીક. વાહ, સરસ મજાનું આદુ લેવાનું હોય છે. જો સ્વામાં જો સુગંધ ભેળવી હોય તો આદુ વાળી જો ચા પીએ ને તો આપણું ગળું સાફ થઈ જતું હોય છે.
ભૂકી કેટલી લાખ?
હે મહારાજ,
ભૂકી કેટલી લાખ?
ભૂકી ભૂકી તો નાખી દીધી આપણે.
એ કેટલી લાખવાની?
કેટલી ચા
કડક ચા પીવાની મજા કંઈક અલગ છે. જેમ બને એમ મોરસ ઓછી નાખવી, મીઠાશ ઓછી નાખવી, કેમ કે જેના થકી ડાયાબિટીસ ન થાય અને તમારી ચાનો જે સ્વાદ છે એ ખરેખર અદ્ભુત રહે. ખાસ કરીને ચાની વિશેષતા તો બહુ બધી ઘણી બધી છે, કેમ કે અંગ્રેજો વખતનું પીણું આપણે બધાએ અપનાવી લીધું છે. તો હવે આપણી રોજિંદા જીવનની ચા વગરની સવાર નથી પડતી. તો આજ એ સવારની હું શરૂઆત કરું છું, બરોબર ને મહારાજ? અત્યારે સરસ મજાને આપણી ચાનો ઉભરાટ આવી ગયો છે. હવે જે કડક જે બની છે અદ્ભુત, એટલે મજા આવશે પીવાની. તો આપણી ચા બનીને રેડી થઈ ચૂકી છે અને મહારાજને પહેલી વાર સખાડીએ, કેમ કે મહારાજ ક્યારે ચા નથી પીતા, પણ ક્યારેક ક્યારેક પી લે છે. કેટલા ટાઈમ પછી પીધા છે ચા?
પોપટ.
કોક જ ટાઈમ. આવી જાઓ બાબા, ગળું સાફ થઈ જાય. બાલા દાદા તમારે પીવી?
મસ્ત.
અદ્ભુત ચા બની છે, ગળું ખુલી જાય બની પણ.
મસ્ત બની એમ.
હે,
માથું દુખતું તો માથું ઉતરી જાય, ગળું બંધ હોય, નાક બંધ.
ખોટા વખાણ નહીં હો.
ખોટાની હકીકતના હકીકત
હા, હકીકત કેજો. હા, એમ
નહીં, એમ ન કહું ને, સા એટલે સા છે એમ. ટ્રાય મારી દો.
તમને પીતા આવડે નહીં, મોઢું ધોઈને પીવાય.
હા, એટલે જે કાંઈ મસ્ત ચા બની છે, અમારા પોપટભાઈએ બનાવી છે.
અહીંયા આવવું પડે.
શરદી, માથું, તાવ નો દુખાવો ભાગી જાય. મસ્ત ચા બની.
આ ખોટા વખાણ છે.
ને આ
ભાઈ કેમ ટોપી પહેરી?
ટોપી પહેરી એ જોવું છે તમારે?
જો તો દેખાડવું તો જા ને મેરે મને કે તારે.
હવે કાંઈ નાટક કરે એટલે સાતીમાં જ પાઠું ઠોકો.
હિંમતભાઈ, તમે ટોપી કેમ પહેરી?
આ કાલ રહી જાઓ, કાલ વળે મેં વળે શરમ રહી કે મને હું કે ખબર પણ રાજી રહી ને એના અમે વિડીયો આનો માથાનો વાળ કાઢે એના દઈ
પણ આ ટોપી, પણ ટોપી કેમ પહેરી તો બતાવો. પણ એકવાર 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 હિંમતભાઈ, એકવાર Popatbhai નું જ માન રાખો.
નથી બતાવું. ભાઈ મળે કેવો આમ જુઓ.
અરે પોપટ મામાનું તો માન રાખો.
હે, તમે જોવો તો કરી પડીયા બગડી ગઈ.
આ આ હવે આમ જો મામા, જો દેખાણું કઈ
જો આ આવ્યો ને યુટ્યુબ ઉપર.
દેખાણું?
હા.
તમારા બાલા દાદા મસ્ત મજાની છાશ બનાવી રહ્યા છે અને માખણ કાઢે છે. શું કેવું છે બાપા તમારું?
હા, બોલો. બસ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
તો અત્યારે માખણ આનું ઘી કેટલું બને બાપા?
ઘી તો હવે અમારી તો રાજુ ન નીકળે.
હા,
માખણ નીકળે 200 250 500 જેવું. આમ જોવું.
તો હવે તો આપણે ગૌશાળા બનશે એટલે હવે તો તમારે કામ વધશે નહીં?
હાથી તો વધે જ ને, વધે જ ને, કામ આપણે વધારવાનું જ છે ને.
હે, બસ. અત્યારે સરસ મજાનું માખણ કાઢે છે.
સા રાખી દે એમ કે તો મને
તમારે ટાઈમે આવવું જોઈએ ને, તમને 8:30 નો ટાઈમ આપ્યો હતો ને મારે 8:30.
તમને ખબર હતી કે 5-10 મિનિટ વહેલા મોડું થાય, 25 કિલોમીટર થી આવો.
પણ એ ચા ગરમ ન રહી, 5-10 મિનિટ ભલે મોડું થાય. રાહુલ, તે પીધી ને ભાઈ ચા મારી કેમ હતી?
હા, મેં તો પીધી, મસ્ત એકદમ કડક હતી, એકદમ સ્વાદ.
એ ભાઈ બધી ટેવ પડી જાય લગ્ન પછી. તમારું સા હારી બને, તમારી સબ્જી હારી બને, બધું કપડા હારા ધોવાય. લગ્ન પેલા કાંઈ ન આવડતું હોય.
તમે જોયા કપડા?
બધાને બાલાતાથી માંડી Popatbhai સુધી પૂછી લે, તાજો દાખલો સામે જૂનો શરૂ થાય હા હા નવી.
બા હામેલી એ જૂની પેટી થી લઈને નવી પેટી.
એ એમ કે મને સા બનાવતા આવડી ગઈ. મેં કીધું લગ્ન પછી બધું ધીરે ધીરે આવડી જાય. ખબર ન હોય તો બાલાતાને પૂછી લ્યો, પછી મને પૂછો, પછી તમારો.
હે બાલા દાદા, મોઢું બતાવીને વાત કરો તો હું ખબર પડી જાય? બોલો તો.
બધી ખબર પડી જાય, હારા હારા ને પડે.
પા મોઢું બતાવ. હે
ઓલા ભાઈઓ નાવા જાય ને પૂછજો છે કે ભાઈઓ આવ્યા પછી હું ખબર પડે ને હું ન પડે, હું એમાં તને હું હારા હારા ને ખબર પડી જાય.
હું એટલે આ લગ્ન કરવાના આ બધા એડવાન્ટેજ છે, એટલે તમારે લગ્ન કરી લેવા જોઈએ, કેમ કે બધી ખબર પડવા મળે. લગ્ન કરશો તો જ ખબર પડશે, બાકી તો આમ જો લગ્ન કર્યા તોય વાંઢાની જેમ જીવે.
હા અનુભવ બસ ઈ તો કોને ખબર.
3 hours later.
આજે Social media આશ્રમમાંથી મારે 5-6 દિવસની રજા લઈને જઈ રહ્યો છું અત્યારે વાસદ. અને વાસદ એટલા માટે જઈ રહ્યો છું કેમ કે ત્યાં સરસ મજાનું એક કેમ્પ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો છે અને એની વધારે વિગત આવનારા બ્લોગની અંદર મળશે, કેમ કે પાયલ પણ આવી રહી છે અને અમારી આખી 5 લોકોની ટીમ આ ત્યાં આવી રહી છે. દિલીપ મામા પણ સાથે રહેશે. તો કાંઈ વાંધો નહીં, આગળના બ્લોગની અંદર એની દરેક અપડેટ હું તમને બતાવીશ. અને ખૂબ જ સરસ રીતે આજે 5 દિવસ માટે પોતાની માટે ટાઈમ કાઢીને તમને પણ જે પણ કાંઈ નાની મોટી વાતો હોય છે તમારી સાથે શેર કરીશું. અને આજે આશ્રમમાંથી હું રજા લઈ રહ્યો છું, 5 દિવસ પછી ફરીથી પાછો આશ્રમે આવીશ, કેમ કે આવનારા દિવસોમાં પણ અહીં ઘણું બધું કામ ચાલુ છે.
હા, હવે હાંસવીને જાજો અને હાંસવીને પોગી જાજો અને શાંતિથી રહેજો.
હા બરોબર, વાહ.
બસ બસ, બીજું કાંઈ નહીં.
બીજું
હવનું ધ્યાન રાખજો.
તમને ભરોસો નથી કે હું બાધું?
ભરોસો નહીં પણ સમય કરાવે બધું.
વાહ, સમયથી બળવાન બીજું કોઈ નથી.
હું કોઈ નથી, એટલે ધ્યાન રાખવું જરૂરી છે.
વાહ વાહ. ભાઈ સલીમભાઈ, मैं जा रहा हूँ भाई, वासद जा रहा हूँ, वासद। ठीक है, अपना ख्याल रखना। मुन्ना ब्रदर वहाँ पे ही बैठता है, पता नहीं। ભાઈ હું જાઉં છું, બરોબર? 3 દિવસ પછી મળીશ પાછો.
માતાજીની દયા રહે તમારી.
હે,
માતાજીની દયા રહે તમારી.
અરે વાહ વાહ, તમારી દયા છે ને એ જ બહુ મોટી વાત છે. હે, તમારે શું કેવું છે બીજું?
બીજું શું કેવું છે?
મજા નહીં આવે, કહી દે ને. તમારી વગર મજા નહીં આવે. આમ ત્રણ પળની મજા નતા આવતી, 3 દિવસ તો બહુ દૂરની વાત છે.
હે?
3 પળની મજા ન આવે તો 3 દિવસ તો બહુ દૂરની વાત છે.
અરે વાહ વાહ વાહ, અમારા મુન્નાભાઈ છે ને એટલે મજા આવી જશે, હે ને મુન્નાભાઈ? શું એક શાયરી કહી દો, હાલો.
આંખ ખુલે છે તમારે સામે.
બોલો.
दरिया बनाकर किसी को डुबाने से बेहतर है कि जरिया बनाकर किसी को बचाया जाए।
ક્યાં બોલ રહે હો?
दरिया बनाकर किसी को डुबाने से बेहतर है कि जरिया बनाकर किसी को बचाया जाए।
क्या बात है, क्या बात है, ये आपने लिखा है तो?
लिखने वाले ने लिखा है, मैं तो पढ़ रहा हूँ।
क्या
लिखा ही किसी और की है, लेकिन पढ़ने वाला मैं हूँ।
क्या बात है, thank you भाई, मुन्ना भाई। मैं जा रहा हूँ, 3 दिन के बाद मिल रहा हूँ, ठीक है? ध्यान रखना अपना। સાહેબનો ટકો કાલે થઈ ગયો હતો અને હવે કોન્ટ્રાક્ટર સાહેબ સાથે હું રજા લઈ રહ્યો છું, બરોબર સાહેબ?
તમે આવો એટલે એ મેં કીધું છે 22 તારીખ પછી તમારો ટકો જો ન થાય તો મને કહેજો.
ના ના, આવી રીહ ન હોય ભલા માણા, આવી રીહ ન કરાય તમારે.
નહીં
તમે જોજો, મારા વાળ મને બહુ વાલા છે.
કે બધાને બધાના વાળ વાલા જ હોય.
તો
હવે મારા વાળ ગયો 1.5-2 મહિના આવશે તો
એવું છે, કાંઈ નહીં, હાલો થઈ જશે હિંમતભાઈ.
મળે.
ચાલો મવા બ્રધર,
हाँ मैं डियर,
ઓકે,
लेकिन आप आओ तो जल्दी आना, सब प्रभु जी को पकड़ के लेके आना।
જલ્દી.
रास्ते में हो जो रखड़ते पकड़ते ना।
કોઈ વાત નહીં, ચલો હિંમતભાઈ, મળીએ રાહુલભાઈ.
ભલે ભલે ભાઈ.
ચાલો દોસ્તો, હવે આપણી અહીંથી શરૂઆત થશે વાસદ, અને વાસદ ખૂબ જ સરસ મજાનું એક કેમ્પેન માટે હું જઈ રહ્યો છું, જેની વધારે વિગત હું તમને આગળ બતાવીશ. બન્યા રહેજો. આ વિડીયોની અંદર તમને કાંઈ પણ વસ્તુ ગમી છે તો શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, લાઇક કરી દેજો. ફરીથી મળીશ વાસદની અંદર પાયલની સાથે અને આગળની અપડેટ તમને આપીશ. Thank you so much.